તો આ દેશી ડ્રિંક બનાવવા માટે આપણે જે પહેલી સામગ્રી લઈશું તે છે આખું જીરું. આખું જીરું બધાના કિચનમાં અવેલેબલ હોય છે અને સ્પેશિયલી લંચ, ડિનર કે કોઈ બી રેસીપી બનાવીએ તેમાં આપણે જીરાનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. જીરાનો ઉપયોગ રસોઈની ટેસ્ટ વધારવામાં તો ઉપયોગમાં થાય જ છે, પરંતુ તેની સાથે જ વેઇટ લોસમાં પણ જીરું લેવાથી ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળે છે. જીરુની અંદર એવા એન્ટીઓક્સિડન્ટ્સ આવેલા હોય છે કે તમે રોજે ફક્ત એક ચપટી જેટલું જીરું લો તો પણ તમારો ખાસો એવો વજન ઉતરવા લાગે છે. તો આ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે જો તમે જીરું લેશો તો તમારો ખૂબ જ જલ્દીથી વજન ઉતરી જશે. અને આ ડ્રિંક બનાવવા માટે આપણે આ રીતે એક સામગ્રી લઈશું, જેને મેં આ રીતે ક્રશ કરી અને તૈયાર કરી લીધી છે, જે પણ મેટાબોલિઝમ રેટ વધારી અને ખૂબ જ જલ્દીથી ચરબીને ઘટાડવામાં ઉપયોગી છે. તો આપણે પહેલાં તો અડધી ચમચી જેટલું જીરું લઈ અને આખા ગ્લાસ જેટલું આપણે પાણી ભરી દઈશું અને જીરુંને એકદમ સરસ રીતે આપણે પલાળી દેવાનું છે. ત્યારબાદ આપણે એક મિનિટ માટે તેને એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું. ત્યારબાદ જે બીજી સામગ્રી હતી તે આ રીતે આપણે મરી પાવડર લેવાનો છે. જેટલું પણ જીરું લીધું હોય તેનો વન ફોર્થ ભાગ જેટલું લેવાનું છે. ત્યારબાદ તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. મરી પાવડર એડ કરવાથી જે જે શરીરની મેટાબોલિઝમ રેટ વધારે છે અને તેની સાથે જ તેના લીધે જ સ્પેશિયલી ચરબી ઘટાડવામાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. ત્યારબાદ આ રીતે એક વાસણમાં બંને સામગ્રીઓ પાણી સાથે ઉમેરી અને તેને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. જેટલું પણ પાણી આપણે ઉકળવા મૂક્યું હોય તેનું દસથી વીસ ટકા પાણી બળી જાય એટલું ઉકળવા દેવાનું છે. અને ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. ત્યારબાદ હવે આ રીતેનો એક ગ્લાસ લઈ અને આપણે તૈયાર કરેલું જે ડ્રિંક છે તેને એકદમ સરસ રીતે ગાળી લઈએ. ત્યારબાદ હવે આપણે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. લીંબુમાં ખૂબ જ સારી એવા પ્રમાણમાં વિટામિન સી આવેલું હોય છે, જે મેટાબોલિઝમ રેટ વધારે છે અને વજન ઘટાડવામાં સારી એવી હેલ્પ કરે છે. અને આ ડ્રિંકનો ટેસ્ટ પણ લીંબુ એડ કરવાથી ખૂબ જ સરસ લાગશે. તો તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ ડ્રિંકને તમે સવારે ઉઠી અને રાત્રે સૂતા પહેલાં બંને ટાઈમ લઈ શકો છો. અને જો તમારે આ ડ્રિંકમાં વધારે એક સામગ્રી એડ કરવી હોય તો આ રીતે તમે અડધી ચમચી જેટલું મધ એટલે કે હની એડ કરી શકો છો, જેના લીધે આ ડ્રિંકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને તમે રોજે તેને ઇઝીલી લઈ શકશો. તો મધ એડ કરી અને તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણું ખૂબ જ ઇફેક્ટિવ એવું weight loss drink બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે.
તો જો તમારે પણ સુપરફાસ્ટ રીતે વજન ઘટાડવો હોય તો આ ડ્રિંક લેવાનું આજેથી જ ચાલુ કરી દેજો. તેની સાથે જ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.